રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો તમે જો સવારના 8 વાગ્યા ને જો તમે મારી દાંતી આંકવી થોડી ઘણી આંકીને બાકી જે આંકવાની છે. એમાં કહું રેતી થોડુંક આવવા મોડું થયું હતું, લગભગ 3, 3:30 ઘેર પૂગ્યા હતા. ભાઈબંધના લગ્નમાં ગયા હતા સાંજે સુધી હતા આપણે દ્વારકા જિલ્લામાં. તેનાથી પૂગતા પૂગતા બહુ મોડું થયું હતું. જો આગળ 8 વાગે 7 વાગે ઉઠ્યો, પછી ચા પાણી પીને જો દાંતી પાછી ચાલુ કરી દેવી. થોડીક તો આંકી મારા બાપુની, બાકી જો આગળ આંકવાની તો આગળ આંકે નાખે. પછી રાપ આંકવાની છે ને પછી હમાર. આજ અહીં સુધી લગભગ ખેતર તૈયાર થઈ જાય. પછી કાલે કે પમના જ આવીએ તો વાવેતર કરી જાય. ને જે જો અમારે વાં એક મોટર છે ને, એ મોટર કાઢવાની છે, એનું કંઈક આજકાલમાં કરવું જોઈએ. તો જોઈએ એવી કેદું મેળ આવે. વિચાર છે કે જીરાનું વાવેતર થાય ને પહેલાં કાઢે લેવી મોટર, પછી કાં કાંઈ નહીં કંઈ. તો એવું હોય તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? આજ ડાયરેક્ટ ખેતરમાં. યોગેશ છે ઠંડુ પીએ, હું ઠંડુ લઈને હવે એક પીડ્યું હતું, એક દી લઈ તો ઝીણકું પી. દાંતી હકાવ આવે એટલો ખૂણો રહ્યો ખાલી. પછી રાપ ને રાપમાં પછી વીણી હે, પછી
હમાર બે ફેરે.
પછી વાવ. એમ અમારે જો ટીસી છે ને, ના બોર હે ના મોટર એમાંથી કાઢવાની હે, તો કાલે કદાચ આવીએ કાઢવા વાળું મોટર.
કીધું તો ખરી.
હા.
તો પાછું.
કીધું? ઓહો, ઠીક, તો મને નહોતા ખબર. એ વાટું મેં જ હવાનો ફોન જ નથી લીધો. ને કોમેન્ટ આવે તો કે યોગેશભાઈ ઓછા આવે, તો એ યોગેશભાઈ વીડિયો બનાવી.
એ તો કાલના વિડીયોમાં મેં વધારે વીડિયો બનાવ્યો, ભાઈબંધના લગ્નમાં ગયા હતા.
કોમેન્ટ આવે હતી. હા, એટલે એક કોમેન્ટ હતી કે યોગેશભાઈ ઓછા આવે, તો એ હાટું એવી બન હું બનાવવા. મને જરાક હે ને કામ વધારે શોખ ને યોગેશને થોડોક ઓછો શોખ.
અને જોશન વધારે બોલતા ભાઈ, મને થોડું બોલતા ઓછું ફાવે.
હા, બોલતા ઓછો ફાવે, શોખ તો બે નહીં પણ તોય મને જરાક વધારે ફોન લઈને હું ઊભી છું. ને કાલે યોગેશ ગા ને 2 વાગ્યાને ગાતા, કઈ 2 વાગ્યાને ગાતા, હું હાવ ફ્રી, મને ટાઈમ ન જાય, કારણ કે આ વિડીયોનો વાહે કી દીવ્યો જાય કંઈ ખબર ન પડે. ને કાલે વિડીયોનું તો બનાવવાનો રહ્યો, હાવ ફ્રી. મેં કીધું આજ તો કોઈ નહીં કામ.
એ થાય કે એક કામ જ ને આપણે કે નકર વિડીયાને વાહે એ ઓલું ઉતારી, એ ઓલો બનાવી, ઓલું બનાવી, તો એને વાહે હોય.
એમાં ટાઈમ નીકળી જાય.
ટાઈમ નીકળે જાય, ટાણો નીકળે જાય. અરે શોર્ટ વીડિયો બનાવો, ફલાણું કરવું, ઢીકણું, થંબનેલ બનાવવાનું હોય ને. આ તો કાલે કંઈ નહોતું તો હાવ ફ્રી. રાતે કેટલા વાગે?
3 વાગે.
3 વાગે. કે ગામ ગયા હતા?
હતા પર.
હતા પર ઓલું નહીં, ભાણવડ વાળું હતા પર નહીં, નકર ઈ બાજુ હતા પર આવે.
દ્વારકા વાળું હતા પર. હતા પર બે.
ભાઈ બનાવતો હતો એ તો આગલા વિડીયોમાં આવ્યું છે ક્લિપ. હાલો, એ મારે ઘેર જાઉં, વીડિયો એડિટ કરવાનો હોય. કંઈ નહોતું પીવું ઠંડુ, બે દીથિયાનું નહીં પીવું. હાલો તો એવું જા ને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કીધું હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. હું કઈને ગઈ ને પાછળ પાછળ ફરતું. અમારે છે ને આ વાઈવમાં એ ખરો પડી, એટલે વાઈવને આજુબાજુ હોય જ આમાં ચાર ને તાર આ ખળમાં પાણી વાળતા હોય ને તાર દેખાય. એટલે એમાં આ જ હોય કે વાઈને અંદર હોય કે બહાર ઘૂમરે મારતો હોય, કંઈ બોલાવતો ને અમે એને ને બોલાવતા ને એ હમણાં ને બોલાવતો, એના જેવું ખાતું. હે ભીહું બદલાવાની હોય મારે. હું એવું હે ને હિયારો આવ્યો ને તે જરાક મોરે રી બદલાવ, તડકાની વાંધો ને બારોબાર બાંધી હોય તો ટાઈટ હોય ને. આ બાજુ જો કાંધું અમુક રા પાકવાની બાકી છે તો રા પકાઈ જાય પછી વીણે. આ બાજુ રાપ ફિટ કરે. ને આ બાજુ આયા રમે છે, નારિયેળ ભાંગે, કામ કરે. તો હાલો હું ભીહુને બાંધે દા અંદર, દહ તો થઈ ગઈ હે. એવું બધું કામકાજ હાલે હટાણે. અટાણે શિયાળ વહી ગયા, સાપાણે પીએ લીધા, બે ફેરે તો સાપાણે પીધા. મન થઈ ગયું બે દાન કરે નાખ્યા બેઠા તાતી, નકર ઓછા પીએ. અમારા ઘરમાં ઓછો સા પીવાની બધાને ટેવ છે. ને બગીચો તો એવો હુકાય, નકર પમણેથી પાણી પીવી રહ્યું તો એ હદ બહાર હુકાય. મારે ભીહુંને બહાર કાઢવી, વરે પાછી હેંજી અંદર બાંધી. હમણાં એ જ થાય, ડબલ ફેરે જાઓ બાંધી બહાર એક દાન, પછી વરે પાછી હવેરી બાંધી, એ જ થાય અંદર બાંધી. તો ફટાફટ બાંધેલા નાખેલા પાણી કરલા. જો ઘૂમરા ફેરે બિચારી. આ નો બહાર બાંધે ને કાલે મી હે ને અંદર ને અંદર રાખ્યું, બહાર કાઢ્યું જ ને તો પછી રાયડું નાખતી હતી. એવા હાટું હે ને બહાર કાઢે ને જરાક વાર હવા ખાય બરોબર હવા તો કામ. જે આ બાજુ મારે પાડોશી પીવરાવાઈ દીધું ખેતર, પાણી વારે દીધું એટલે જીરામ વાવ્યું જીરું. આ બાજુ બાકી છે વાવવાનું બીજા પાડોશીને, ને અમારે હે એક બે દીમાં વવાઈ જાય તો દેખાય છે. અમારે એ જીરું જ વાવવાનું હોય, બિયારણ બધું દેખાય. એ જો કે એનો વીડિયો બને ગયો હતો એક દી, પણ બિયારણમાં કામ થયું તે દૂધનો વીડિયો હું નથી એક દી કીધી કે મારી ભૂલના લીધે કટ થઈ ગયો ને સોટાઈ ગયો વીડિયો, તો એમાં હું તો ને કે બિયારણ એમાં બધું વીડિયો ખાતર ને બધું બતાવ્યું હતું ડિટેલ, કયું લીધું ને અવાર બદલાયું બી. ને જો આ બાજુ યોગેશ રાપ ચાલુ કરી દીધી પાછી. ને પવન ફૂલ હે, પવન જરાક સારો એવો હે. ને હમણાં તો માઇક તે મુકાઈ જ ગયું, માઇકની ટેવ અમારે. એ જો કાંઈ ટાયર જોવો તો ઉત્સાહ ના ચડે. આ છોકરા કોઈ જાવ ઝૂંપડે તમારે રમો. આ ફ્લોરિંગમાં હતા અંદર, આ બીબડી પડે. જાઓ ઝૂંપડે ઝૂંપડે રમજો, આવતા જ બગીચામાં સારા કરવા હોય તો. ઓલા મોટા સમજે પણ ઝીણકા હે ને ના થવા. જો બધા વીણે. જો આ ઓલો કાંધાનો કાંધું તાર્યું એટલું નીકળ્યું, કાંધું જ બહુ નથી. ને યોગેશ કે આ બાજુ રાપ રાપ પાકેલી હોય તો હમારા કે પછી હમારમાં કદાચ કેવીક નીકળે એ પ્રમાણે પછી વીણ હે, બાકી પછી વાવે ને પછી. હાલો હું એ ફટાફટ ભીહુંનું કામ કરે. એને ટાયરે કાપી દ્યો રમે ટાયરથી પછી તો રાવું. હા ને ઢગલા માથે ન સડો તમે, ફ્લોરિંગ ને ન ઉપાડતા, રાતી પછી ગાયું આવે તો ખાઈ જાય. બાધે એમાં મારી પાસે રાવું ખાય. કાકી કે મને કાકી આઈ કરે ને કાકી ઓયલું કરે, એકબીજાને રાવું ખાય. કેટલા વાગ્યા નાસ્તો હાલે?
રૂંઢા 100 વાગ્યાના.
નાસ્તો હાલે. મેગી નૂડલ્સ, નૂડલ્સ ને મેગી જેવું હે પડ્યું તો અમે મોલમાં ગયા હતા ને 2-3 મહિના થઈ ગયા, કઈ પેકિંગ પડ્યું હતું તે કરે નાખ્યું એક હતું. ને અમારે મીંદડું તો હોય હોય ને હોય જ.
એને તો એ કે જે અમે ખાઈએ ને આજ બનાવવાનું હે દાળ ભાત. આગળ દાળ ભાત ને રોટલી ને ફટાફટ કરી લઈએ, ભૂખ લાગે. પહેલાં આ જરાક નાસ્તો કરી લઈએ, પછી આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
કરી લઈએ.
ને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કીધું હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. ને મારો હાલ અહીંયા જરાક માથું કેવું આવતું હોય, કારણ કે માથે આગળ હે ને ઓઢણી ઓઢી હતી, બા ભીહું બદલાવતી હતી ને પાડોહીન વાવતા હતા ટ્રેક્ટર ને એટલી ધૂળ માથે જ આવતી હતી, માથે ઓઢણી. તો હાલો વિડીયોમાં આગળ મળીએ. બસ મેગીનો નાસ્તો કરી લીધો ને અમારે દાળ ભાત બનાવવાનો હતા, દાળ ભાત ને રોટલી. પણ પ્લેન ચેન્જ થઈ ગયો થોડોક, ઈડલી કરવાનું મન થઈ ગયું તો દાળ ભાત રોટલી ને ઈડલી વધારે ખાવું. હું આજે વિચાર કરતી કાલે ખમણ લાઈ, ખમણ કરવી લાઈ ઢોકળી મીન્સ, તો ઈડલી અમ કે કરી. હવે ઈડલી અમ કીધી ને તે કઈ ટ્રાય કરવી તો અટાણે કરી નાખીએ. દાળ બફાય, ભાત મૂકી દીધા, રોટલી આગળ કરી નાખા ને ઈડલી. ઈડલીની રેસિપી હું દા થોડી ઘણી મને જેટલી આવડે ને એટલી દા પહેલી દાર અમે ટ્રાય કરીએ ને દેખાડાય. આ રવાનો લોટ છે ઝીણો, આપણે હીરો કરીએ એ બધાને ખબર જ છે કે ઈ રવાનો લોટ છે, હીરો કે. પછી આ હે ને દહીં હે, હવે દહીંમાં થોડુંક પાણી નાખીએ તો પાણી નખાય, સાહ નાખવી તો સાહ નખાય ને પછી મિક્સ કરવાનું. ને દહીં ન હોય ને તો આપણે સાહ નાખી શકીએ, સાહથી બેટર કરી લેવાનું તૈયાર. પણ અમારે દહીં ઉપલબ્ધ છે અટાણે તો પછી દહીં નાખી દઈએ. પછી જો આ બાજુ ઈનો પડ્યા. પછી એકદમ હલાવવાનું, મિક્સ કરી લેવાનું. પછી હે ને આ જાડું હે બેટર, એટલે ગ્રેવી કે બેટર કે જી કહીએ એ આપણે, તો જરાક હે ને સેજ પાણી નાખે ને ને હેવ નાખીએ ઈનો. ઈનો આપણે જેટલું હોય એ પ્રમાણે લેવાનું, અંદાજો તો હોય જ કે ઈનો એટલો નખાય. અમારે થોડુંક જ છે. ને એક બાજુ એમાં ભાત સરે લાઈટ વાળું ચૂલે, મીઠું, એકદમ હે ને ઉફવા માંડે, જો એટલી ઘડીમાં ફેર દેખાવા માંડે.
એકદમ ઉફવા માંડ્યું. આપણે કહીએ ઢોકળીનું આપણે ખમણ હોય ને એનું હોય ને એ જ ટાઈપનું બેટર હોય. કેવું ઉફે હોય એકદમ. ને જો આમાં કંઈ પણ ગાંઠું ગાંઠું કે એવું કંઈ હે નહીં, એકદમ ઓલું. હા, એવું મૂકી દેવાનું 5-10 મિનિટ, પછી આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, હું બતાવીશ. જે બેટર મૂક્યું હતું 5 મિનિટ એ રેડી થઈ ગયું. જખે ને જાડું હે તે આસું કરે, થોડુંક પાણી નાખ્યું ઉપરથી, એકદમ ઉફેલું. ને એવું જો આમાં ભરેલા ને આ બાજુ પાણી ગરમ મૂકી દીધું. સ્ટોપ કર. જો આવી રીતના કંઈક ભરેલા પાણી ફૂલ થઈ ગયું એવું. ઓ નો, નકર ત્રાહું ત્રાસનારું પડે છે. આ બાજુ એવું મીડિયમ અલગ ગેસ હે, બહુ ફૂલ નથી રાખ્યો. એમાં હાટું પાણી ફૂલ ગરમ થયું હતું. હવે થોડીક વાર એને કૂક થવા દઈએ, સડવા દઈએ આપણી ભાષામાં, પછી આગળ મળીએ. ને ચટણી તો આપણી જો આપણી જેવી આની ભાવતી હોય ને એવાની ચટણી કરે છે. એમાં તો મરચાં ને એમ કરીએ, પણ અમારે છે ને આ દાળ છે, ભાત છે, આપણે સાંભર હોય ને એની જગ્યાએ અમારે દાળ છે, તુર દાળ દેહી ભાષામાં કહીએ તો. એ હે એટલે આ હવે ચટણી કરવાની જરૂર નહીં ને કરવી હે તો વિચાર્યું, બાકી આ બધું હે કર્યું ચટણી, મરચાં ને કઈ ધાણા ને એવું બધું. આમાં એક ધ્યાન રાખવું પડે, વરા રાખવું. જો સ્ટીક હે ને, સ્ટીકીથી જુઓ હજે સેજ મણી ઓલું લાગે ભીનું ભીનું, આ સોટે. 5 મિનિટ પછી, 2 મિનિટ પછી જોઈએ, 5 મિનિટ તો જાજી થઈ જાય. ચટણી બનાવે ને આ બાજુ આ સડાઈ ગયા ને તો એ જો કાઢી દીધા ને એ પાછું એ કરવું અમે આ પ્લેટમાં નાખ્યું કે પછી આને હે ને ઢેફલી વાર નાખી, શોર્ટકટ માર્યો, શોર્ટકટ ડાયરેક્ટ. એટલે કેમ વહેલું પતે, ઓલી ખાલી કરવી ને મૂકવી ને આમ ભરે ને ત્યાં રાખી દે, ડાયરેક્ટ મૂકવા થાય. જો આ એકદમ સોફ્ટ હે ને આ તો હું શાખે લીધી ને.
એકદમ સોફ્ટ ઈડલી જેવી ઈડલી. મેં કોઈ દી ટ્રાય નથી કીધી, ખોટી વાત બોલું ઈડલી. હજી આને વઘારવાની છે, થોડોક વઘાર મારી દેવાનો. ને ચટણી બનાવે. ચટણી આપણે હે ને જેવી ખાવી હોય ને એ પ્રમાણે બનાવે હગીએ. બધા અલગ અલગ બનાવતા હોય. અમે ત્યાં માંડવીના બીની બનાવી છે, એ હું તમને દેખાડી. આ હે ને અહીં કરીએ ને તો વેલારું નીકળે જાય, બીજું કંઈ નહીં. હેઠ સોટાઈ હોય ને આમાં તેલ એ ભીનું હતું, હું કહેતા ભૂલે ગઈ. હેઠ હે ને તેલ ભીનું હતું, નીકળવામાં ખોલવું. હમણાં કહેતું કે કઈ નવી રેસીપી ટ્રાય નથી કરી, તો ટ્રાય કરે. ઈડલી તો બને ગઈ, એવીનો વઘાર બાકી રહ્યો ને ચટણી બનાવવી. તો માંડવીના બી ને આપણી માંડવીના બી, ટોપળું હોય ને નારિયેળ મીન્સ એ ન ખાય, પણ અમારે અટાણે ટોપળું ને નારિયેળ યાદ નહોતું, નકર વહેલું વપરાવેલે. અટાણે મરચાં ને બી બી હેકે નહીં ન ખાય ને અટાણે અમે એ નહીં નાખે દીધા. મોડું થાય, ભૂખ લાગે ને ફટાફટ ખાવા. મરચાં ને આ ગંબી ને ધાણા પડ્યા હતા ફ્રીજમાં, આગળ જોયું તો ધાણા નાખ્યા ને દહીં નાખ્યું થોડુંક. આમાં એને 2 ચમચી દહીં નાખી, ધાણા નાખ્યા પડ્યા હતા તે, ને માંડવીના બી, માંડવીના બી હેકે નાખવા હોય તો એ ઠીક ને ઊંઈ નાખવા હોય તો જી નાખવા હોય ને મરચાં ને પાણી થોડું જરૂર પડતું ને લીંબુ હોય તો લીંબુ. હવે મિક્સર મૂકી દેવાનું. એ હું બનાવી રોટલી. જીરું નાખ્યું, તલ, લીમડો, ને આપણે ઈડલી. એ આમાં કામ હે, અમે કટકા કરી નાખ્યા, ગોળ મોટી મોટી નથી રાખી, કટકા નાના નાના રાખ્યા. ઈડલી અમારી તૈયાર થઈ ગઈ, એવી રીતના વઘારે નાખી ને ચટણી મેં તમને દેખાડી, સાદી રીતના કીધી. ને આ વિડીયાનો એન્ડ અમે આજ કર્યો.
ને આવા નવા વિડીયો માટે સબસ્ક્રાઈબ કરો ને આવો નવો સપોર્ટ કરતા રહેજો ને સારી સારી કમેન્ટ કરજો.
હા, સારી સારી કમેન્ટ કરજો ને ઈડલી બનાવજો તમે જરૂર. અમને તો બહુ ભાવી, ખટમીઠી છે.